રાધનપુર નર્મદા નિગમ કચેરી સામે કમિશનખોરીના ગંભીર આક્ષેપ, ખેડૂતના વળતર પૈસામાંથી વીસ ટકા કમિશન માંગ્યાનો આરોપ. રાધનપુર તાલુકાના જેતલપુરા ગામના ખેડૂત દ્વારા નર્મદા નિગમના અધિકારીઓ, એચડીએફસી બેંકના કર્મચારી અને કેટલાક એજન્ટો સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. આરોપ મુજબ, નર્મદા યોજના હેઠળ સરકારી વળતર રૂપે મંજૂર થયેલા રૂપિયામાંથી વીસ ટકા કમિશનની માંગ કરવામાં આવી રહી છે. જેતલપુરના ખેડૂત ચમનભાઈ વીરાભાઈ ઠાકોરે રાધનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી લેખિત ફરિયાદમાં જણાવ્યું કે તમે તેમની જમીન સર્વે નંબર બસો એકવીસ ત્રણમાંથી આશરે તેર વર્ષ પહેલા નર્મદા યોજનાની કેનાલ પસાર થઈ હતી. લાંબા સમય પછી સરકાર દ્વારા તેમના જમીનમાં વળતર રૂપે રૂપિયા પાંચ લાખ ત્યાસી હજાર પાંચસો ચોસઠની રકમ મંજૂર કરવામાં આવી છે. ખેડૂતના દાવા અનુસાર આ રકમમાંથી રૂપિયા એક લાખ પંદર હજાર જેટલું કમિશન માંગવામાં આવ્યું છે. આ અંગે ખેડૂત ચમનભાઈએ રાધનપુર પોલીસ સ્ટેશનમાં કેસ નંબર ત્રણ હજાર ચોરસો ચોવીસ તરીકે અરજી દાખલ કરી છે. આ મામલે રાધનપુર પોલીસ દ્વારા લેખિત ફરિયાદ સ્વીકારવામાં આવી છે અને હાલ આગળની તપાસ સ્વીકાર શરૂ કરવામાં આવી છે. ખેડૂતોએ સરકારને અપીલ કરી છે કે તેઓ જે વળતર હકદારીથી મેળવે છે તેમાં કોઈ તૃતીય પક્ષ દ્વારા આકરાતા કમિશનને તાત્કાલિક અટકાવવામાં આવે. આ ઘટનાથી પુનઃ એકવાર એ પ્રશ્ન ઊભો થયો છે કે ખેડૂતો માટે આવેલી સહાય પણ કેટલાય સંચાલકોના કમિશનના ભોગ બની રહી છે. તંત્ર આ મુદ્દે કેટલું ગંભીર બની કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
તારે કયા ગામના?
ચમનભાઈ વીરાભાઈ ઠાકોર, જેતલપુરા, રાધનપુર તાલુકા.
કયો ગામ? કયા તાલુકાનું? અ, શું નર્મદાના પૈસા મંજૂર થયા?
નર્મદાના પૈસા અમારા ગામમાં ચોવીસ પચીસ જણા ખેડૂત છે, એમના ચાર કરોડ રૂપિયા મંજૂર થશે અને આ લોકો વીસ ટકા અમારા કને કમિશન માગે છે, એટલે અમારે એંશી લાખ રૂપિયા નું કૌભાંડ કરવા માગે છે યાર. તો હવે આનું અમારે પોલીસ સ્ટેશન અને ધારાસભ્ય બધા અમારી મહેનત કરી અમારા કૌભાંડ બચાવી લે.
છે અને કયા ગામના?
રબારી રત્નાભાઈ જેતલપુરા. અને અમારે જે ધારાસભ્યની રજૂઆતથી અમારા ખેતરમાં પંદર વર્ષથી કેનલ ચાલતી હતી અને અત્યારે પંદર વર્ષે પ- ચાર કરોડ ઉપરની રકમ અમારા માન્ય શ્રી ધારાસભ્યએ રજૂઆત કરીને મુખ્યમંત્રીને મંજૂર કરાયા છે પૈસા. અને અત્યારે હાલમાં અમારા ચમનજી વિરાજીના ચેકબુક એચડીએફસી બેંકમાં ખાતું ખોલાવીને ચેકબુકમાં એ ચેકબુક લઈ જઈ અને એ લોકોએ તા- નર્મદાના અધિકારી, એચડીએફસી બેંકના અધિકારી, આ લોકો અમારી સાથે ચીટિંગ કરીને ચેકબુક લઈ ગયા છે. અમને ચેકબુક મળતી નથી અને હવે અમે ત્યાં પોલીસ પોલીસ કેસ કરે છે.
અ, ચેકમાં સહયોગ કરાયો?
ચેકમાં સહી નથી કરાઈ, પણ ચેકબુક લઈ ગયા છે. અમને એવું કીધું છે મૌખિક ચમનજી વિરાજીને કે તમને અમે ચેક લઈને આવશે એ ટાઈમે સહી કરી આપો નહીં, એટલે અમે તમને ચેક આપી દઈશું.
અ,
હવે શાનો ચેક લઈને આવવાની એ અમને માહિતી નથી.
અ, તમારા આગળ કઈ કમિશન?
વાત હતી?
અમારી સાથે વીસ ટકાની કમિશનની વાત કરી તો અમે તમને પૈસા અપાવશું ને કે પૈસા અપાવશું નહીં.
એમાં કોણ કોણ સંડોવાયેલા હોય છે?
આમાં નર્મદા નિગમના અધિકારીઓ અને એચડીએફસી બેંકના અધિકારીઓ, આ લોકોની દાનત અમારા પૈસા માથે બગડે છે. ચાર કરોડની રકમમાંથી
અ, કેટલા ટકા કમિશન?
વીસ ટકા કમિશન માગે છે.
બરાબર, તો તમારી શું માગણી?
અમારી તો કે સરકારશ્રીએ અમારા ધારાસભ્ય અપાયા છે, મુખ્યમંત્રીને ભલામણ કરી, મુખ્યમંત્રી મુખ્યમંત્રી સાહેબે રજૂઆત કરી અને પૈસા અમારા ધારાસભ્યને અમારા તાલુકાના વિસ્તારના ખેડૂતોને મંજૂર કરીને આપી દીધા.
શેનું કમિશન?
તો પૈસા અમે કઈ રીતે વીસ ટકા કમિશન આપો?